હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું my study YouTube ચેનલમાં. આજે આપણે ભારતની ભૂગોળના નદી તંત્રના 50 MCQ solve કરીશું. તો શરૂઆત કરીએ પ્રથમ પ્રશ્નથી. ભારતનું નદી તંત્ર મુખ્યત્વે કેટલા ભાગમાં વિભાજિત છે? બે ભાગમાં, ત્રણ ભાગમાં, ચાર ભાગમાં કે પાંચ ભાગમાં? ભારતનું નદી તંત્ર મુખ્યત્વે કેટલા ભાગમાં વિભાજિત છે? તો સાચો જવાબ છે બે ભાગમાં વિભાજિત છે ભારતનું નદી તંત્ર. તો ચાલો જાણી લઈએ કયા કયા ભાગ છે એના. તો હિમાલયનું નદી તંત્ર અને દ્વીપકલ્પીય નદી તંત્ર, આમ ભારતના બે નદી તંત્રના મુખ્ય ભાગ છે. હિમાલયનું નદી તંત્ર મુખ્યત્વે કેટલા ભાગમાં વિભાજિત છે? બે ભાગમાં, ત્રણ ભાગમાં, ચાર ભાગમાં કે પાંચ ભાગમાં? હિમાલયનું નદી તંત્ર મુખ્યત્વે કેટલા ભાગમાં વિભાજિત છે? તો સાચો જવાબ છે ત્રણ ભાગમાં વિભાજિત છે. તો ચાલો જાણી લઈએ કયા કયા છે ભાગ એ. તો સિંધુ નદીનું નદીતંત્ર, ગંગાનું નદીતંત્ર અને બ્રહ્મપુત્રાનું નદીતંત્ર. આમ હિમાલયના ત્રણ ભાગના વિભાજિત કરવામાં આવ્યું છે. દ્વીપકલ્પીય નદીતંત્ર મુખ્યત્વે કેટલા ભાગમાં વિભાજિત છે? બે ભાગમાં, ત્રણ ભાગમાં, ચાર ભાગમાં કે પાંચ ભાગમાં? દ્વીપકલ્પીય નદીતંત્ર મુખ્યત્વે કેટલા ભાગમાં વિભાજિત છે? તો સાચો જવાબ છે બે ભાગમાં છે વિભાજિત દ્વીપકલ્પીય નદીતંત્ર. તો ચાલો જાણી લઈએ. તો અરબ સાગરને મળતી નદીઓ અને બંગાળીની ખાડીને મળતી નદીઓ, આ દ્વીપકલ્પીય નદીતંત્રના બે મુખ્યત્વે પ્રકાર છે. ઇન્ડિયા નામ કઈ નદી પરથી આવ્યું છે? ઝેલમ નદી પરથી, ગંગા નદી પરથી, બ્રહ્મપુત્રા નદી પરથી કે સિંધુ નદી પરથી? ઇન્ડિયા નામ કઈ નદી પરથી આવ્યું છે? તો સાચો જવાબ છે સિંધુ નદી પરથી આવ્યું છે ઇન્ડિયા નામ. સિંધુ નદીની કુલ લંબાઈ કેટલી છે? 2525 કિમી, 725 કિમી, 1440 કિમી કે 2900 કિમી? સિંધુ નદીની કુલ લંબાઈ કેટલી છે? તો સાચો જવાબ છે 2900 કિમી છે સિંધુ નદીની કુલ લંબાઈ. ચાલો જાણી લઈએ સિંધુ નદી વિશે અન્ય માહિતી. તો એનું ઉદ્ગમ સ્થાન કયું છે? તો બોખરચુ ગ્લેશિયર. એનો અંત ક્યાં થાય છે? તો પાકિસ્તાની કરાચી ખાતે અરબ સાગરમાં મળી જાય છે. તેની કુલ લંબાઈ કેટલી છે? તો 2900 કિમી કુલ લંબાઈ છે. અને તે ભારતમાં તેની કુલ લંબાઈ કેટલી છે? તો 1114 કિમી છે. અને તેનું અન્ય નામ કે સિંગી ખબાર કહેવામાં આવે છે અને શેરમુખ કહેવામાં આવે છે. અન્ય માહિતીમાં જાણી લઈએ તો ભારતમાં તે લદ્દાખના દમચોક પાસેથી પ્રવેશ કરે છે ભારતમાં, અને ક્યાં અંત ભારતમાં ફક્ત લદ્દાખના લેહ જિલ્લામાં જ વહે છે તે. ચાલો નેક્સ્ટ ક્વેશ્ચન. કઈ નદીને વિતસ્તા નદી પણ કહેવામાં આવે છે? ઝેલમ નદીને, ગંગા નદીને, બ્રહ્મપુત્રા નદીને કે સિંધુ નદીને? કઈ નદીને વિતસ્તા પણ કહેવામાં આવે છે?
તો સાચો જવાબ છે ઝેલમ નદીને વિતસ્તા નદી પણ કહેવામાં આવે છે. ઝેલમ નદીની ભારતમાં કેટલી લંબાઈ છે? 1440 કિમી, 1180 કિમી, 400 કિમી કે 615 કિમી? ઝેલમ નદીની ભારતમાં કેટલી લંબાઈ છે? તો સાચો જવાબ છે 400 કિમી છે ઝેલમ નદીની ભારતમાં લંબાઈ. અને કુલ લંબાઈ કેટલી છે? તો 725 કિમી છે. અને તે ઝેલમ નદીનો અંત ક્યાં થાય છે? તો પાકિસ્તાનના ચિનાબ નદીમાં થાય છે અંત. એલેક્ઝાન્ડર અને પોરસ વચ્ચે હાઇપેડેસનું યુદ્ધ કઈ નદીના કિનારે થયું હતું? ઝેલમ નદીના કિનારે, ગંગા નદીના કિનારે, બ્રહ્મપુત્રા નદીના કિનારે કે સિંધુ નદીના કિનારે? એલેક્ઝાન્ડર અને પોરસ વચ્ચેનું યુદ્ધ, હાઇડેપસનું યુદ્ધ કઈ નદીના કિનારે થયું હતું? તો સાચો જવાબ છે ઝેલમ નદીના કિનારે થયું હતું. કઈ નદી પર વિશ્વનો સૌથી ઊંચાઈ પર રેલવે બ્રિજ બનાવવામાં આવ્યો છે? ઝેલમ નદી પર, ગંગા નદી પર, ચિનાબ નદી પર કે સિંધુ નદી પર? કઈ નદી પર વિશ્વનો સૌથી ઊંચાઈ પર રેલવે બ્રિજ બનાવવામાં આવ્યો છે? તો સાચો જવાબ છે ચિનાબ નદી પર વિશ્વનો સૌથી ઊંચાઈ પર રેલવે બ્રિજ બનાવવામાં આવ્યો છે. સિંધુ નદીની સૌથી મોટી સહાયક નદી કઈ છે? રાવી નદી, ઝેલમ નદી, ચિનાબ નદી કે બિયાસ નદી? સિંધુ નદીની સૌથી મોટી સહાયક નદી કઈ છે? તો સાચો જવાબ છે ચિનાબ નદી, જે સિંધુ નદીની સૌથી મોટી સહાયક નદી છે. મને કમેન્ટ કરીને કહો કે સિંધુ નદીની સૌથી નાની સહાયક નદી કઈ છે? અને ચિનાબ નદીની કુલ લંબાઈ કેટલી છે? તો 1118 કિમી છે ચિનાબ નદીની કુલ લંબાઈ. રાવી નદીની કેટલી લંબાઈ છે? 1440 કિમી, 1180 કિમી, 725 કિમી કે 1615 કિમી? આ 615 કિમી. રાવી નદીની કેટલી લંબાઈ છે? તો સાચો જવાબ છે 725 કિમી છે રાવી નદીની કુલ લંબાઈ. બિયાસ નદીની કુલ લંબાઈ કેટલી છે? 1440 કિમી, 1180 કિમી, 725 કિમી કે 615 કિમી? બિયાસ નદીની કેટલી લંબાઈ છે? તો સાચો જવાબ છે 615 કિમી છે બિયાસ નદીની કુલ લંબાઈ. કઈ નદી પર ભાખરા નાંગલ પરિયોજના આવેલી છે? રાવી નદી પર, સતલુજ નદી પર, ચિનાબ નદી પર કે વ્યાસ નદી પર? કઈ નદી પર ભાખરા નાંગલ પરિયોજના આવેલી છે? તો સાચો જવાબ છે સતલુજ નદી પર ભાખરા નાંગલ પરિયોજના આવેલી છે. અને સતલુજ નદીની કુલ લંબાઈ કહે તો 1440 કિમી છે. ગંગા નદીને બાંગ્લાદેશમાં કયા નામે ઓળખવામાં આવે છે? જમુના નદી, ઘાઘરા નદી, પદ્મા નદી કે એક પણ નહીં? ગંગા નદીને બાંગ્લાદેશમાં કયા નામે ઓળખવામાં આવે છે? તો સાચો જવાબ છે પદ્મા કહેવામાં આવે છે ગંગા નદીને બાંગ્લાદેશમાં. અને પશ્ચિમ બંગાળમાં તેને હુગલી અને ભાગીરથી તરીકે ઓળખવામાં આવે છે ગંગા નદીને.
ગંગા નદીની લંબાઈ કેટલી છે? 640 કિમી, 1180 કિમી, 725 કિમી કે 2525 કિમી? ગંગા નદીની કુલ લંબાઈ કેટલી છે? તો સાચો જવાબ છે 2525 કિમી છે ગંગા નદીની લંબાઈ. ગંગા નદી પર ભારતના કેટલા વર્ગ કિમી જળ ગ્રહણ ક્ષેત્ર ધરાવે છે? 861 વર્ગ કિમી, 9.57 વર્ગ કિમી, 12 વર્ગ કિમી કે 14 વર્ગ કિમી? ગંગા નદી ભારતના કેટલા વર્ગ કિમી જળગ્રહણ ક્ષેત્ર ધરાવે છે? તો સાચો જવાબ છે 8.61 વર્ગ કિમીની ગંગા નદી ભારતમાં જળગ્રહણ ક્ષેત્ર ધરાવે છે. કાનપુર શહેર કઈ નદીના કિનારે આવેલું છે? જમુના નદીના કિનારે, ઘાઘરા નદીના કિનારે, ગોમતી નદીના કિનારે કે ગંગા નદીના કિનારે? કાનપુર શહેર કઈ નદીના કિનારે આવેલું છે? તો સાચો જવાબ છે ગંગા નદીના કિનારે આવેલું છે કાનપુર. અને અન્ય નામ જાણી લઈએ અને કે પ્રયાગરાજ, ઋષિકેશ અને હરિદ્વાર અને પટના, આ બધા જ શહેરો ગંગા નદીના કિનારે આવેલા છે. ગંગા નદીની સૌથી મોટી સહાયક નદી કઈ છે? યમુના, સરયુ, કોશી કે શારદા? ગંગા નદીની સૌથી મોટી સહાયક નદી કઈ છે? તો સાચો જવાબ છે યમુના, જે ગંગા નદીની સૌથી મોટી સહાયક નદી છે. ગંગા નદીને ક્યારે રાષ્ટ્રીય નદીનો દરજ્જો આપવામાં આવ્યો હતો? 4 નવેમ્બર 2008માં, 4 નવેમ્બર 2007માં, 4 નવેમ્બર 2006માં કે 4 નવેમ્બર 2005માં? ગંગા નદીને ક્યારે રાષ્ટ્રીય નદીનો દરજ્જો આપવામાં આવ્યો? તો સાચો જવાબ છે 4 નવેમ્બર 2008માં ગંગા નદીને રાષ્ટ્રીય નદીનો દરજ્જો આપવામાં આવ્યો. યમુના નદીને ગંગા નદીને કયા સ્થળે મળે છે? કાનપુરમાં, હરિદ્વારમાં, અલ્હાબાદમાં કે પટનામાં? યમુના નદી ગંગા નદીને કયા સ્થળે મળે છે? તો સાચો જવાબ છે અલ્હાબાદમાં મળે છે યમુના નદી ગંગા નદીને. કઈ નદીને મગરોની નદી કહેવામાં આવે છે? યમુનાને, ચંબલને, કોશીને કે શારદાને? કઈ નદીને મગરોની નદી કહેવામાં આવે છે? તો સાચો જવાબ છે ચંબલ નદીને મગરોની નદી કહેવામાં આવે છે. કઈ નદીનું નિર્માણ કાલી ગંડક અને ત્રિશુલા ગંગા નદીના સંગમથી બની છે? યમુના નદી, ચંબલ નદી, ગંડક નદી કે શારદા નદી? કઈ નદીનું નિર્માણ કાલી ગંડક અને ત્રિશુલા ગંગા નદીના સંગમથી બને છે? તો સાચો જવાબ છે ગંડક નદીનું, જેને કાલી ગંડક અને ત્રિશુલા ગંગા નદીના સંગમથી બને છે. કઈ નદીને નેપાળમાં શાલિગ્રામી અને નારાયણી તરીકે ઓળખવાય છે? યમુના નદી, ચંબલ નદી, ગંડક નદી કે શારદા નદી? કઈ નદીને નેપાળમાં શાલિગ્રામી અને નારાયણી નદી તરીકે ઓળખવામાં આવે છે? તો સાચો જવાબ છે ગંડક નદીને શાલિગ્રામ અને નારાયણી નદી તરીકે ઓળખવામાં આવે છે.
કઈ નદીને નેપાળમાં ગોરી ગંગા નામે ઓળખવામાં આવે છે? યમુના નદીને, ચંબલ નદીને, ગંડક નદીને કે શારદા નદીને? કઈ નદીને નેપાળમાં ગૌરી ગંગા તરીકે ઓળખવામાં આવે છે? તો સાચો જવાબ છે શારદા નદીને ગૌરી ગંગા તરીકે ઓળખવામાં આવે છે નેપાળમાં. અયોધ્યા કઈ નદીના કિનારે આવેલું છે? યમુના નદીના કિનારે, સરયુ નદીના કિનારે, કોશી નદીના કિનારે કે શારદા નદીના કિનારે? અયોધ્યા કઈ નદીના કિનારે આવેલું છે? તો સાચો જવાબ છે સરયુ નદીના કિનારે આવેલું છે અયોધ્યા, જ્યાં ભગવાન રામનો જન્મ થયો હતો. જીમ કોર્બેટ નેશનલ પાર્ક કઈ નદીના કિનારે આવેલું છે? યમુના નદીના કિનારે, સરયુ નદીના કિનારે, કોશી નદીના કિનારે કે રામગંગા નદીના કિનારે? જીમ કોર્બેટ નેશનલ પાર્ક કઈ નદીના કિનારે આવેલું છે? તો સાચો જવાબ છે રામગંગા નદીના કિનારે જીમ કોર્બેટ નેશનલ પાર્ક આવેલું છે. મને કોમેન્ટ કરીને કહો કે જીમ કોર્બેટ નેશનલ પાર્ક કયા રાજ્યમાં આવેલું છે? કઈ નદીને બિહારની શોક કહેવામાં આવે છે? યમુના નદીને, સરયુ નદીને, કોશી નદીને કે રામગંગા નદીને? કઈ નદીને બિહારનો શોક કહેવામાં આવે છે? તો સાચો જવાબ છે રામગંગા નદીને. ટાઈપિંગ મિસ્ટેક છે, રામગંગાના આવે બિહારનો શોક મહાનદીને કહેવામાં આવે, દામોદર નદીને કહેવામાં આવે છે બિહારનો શોક. ટાઈપિંગ મિસ્ટેક છે આમાં, હું પીડીએફમાં ચેન્જ કરી લખીશ, પીડીએફ ચેક કરી લેજો. જો કે દામોદરને બંગાળનો શોક કહેવામાં આવે છે, મહાનદીને ઓડિશાનો શોક કહેવામાં આવે છે અને આસામને બ્રહ્મપુત્રનો. આન્સર રાઈટ છે, રામગંગાને બિહારનો શોક કહેવામાં આવે છે. બ્રહ્મપુત્રા નદીને ભારતમાં લંબાઈ કેટલી છે? 916 કિમી, 1289 કિમી, 1312 કિમી કે 1440 કિમી? બ્રહ્મપુત્રા નદીને ભારતમાં લંબાઈ કેટલી છે? તો સાચો જવાબ છે 916 કિમી છે બ્રહ્મપુત્રા નદીની ભારતમાં લંબાઈ. ને ભારતમાં અને બ્રહ્મપુત્રાની કુલ લંબાઈ કેટલી છે? તો 2900 કિમી છે. જેમ સિંધુ નદી પરની પણ લંબાઈ કેટલી છે? તો 29 કિમી છે કુલ લંબાઈ. બ્રહ્મપુત્રા નદીને બાંગ્લાદેશમાં કયા નામે ઓળખવામાં આવે છે? પદ્માના નામે, જમુનાના નામે કે દામોદરના નામે કે કોશીના નામે? બ્રહ્મપુત્રા નદીને બાંગ્લાદેશમાં કયા નામે ઓળખવામાં આવે છે? તો સાચો જવાબ છે જમુનાના નામે ઓળખવામાં આવે છે બાંગ્લાદેશમાં, જ્યારે ગંગાને પદ્માના નામે ઓળખવામાં અને બે નદીઓ સંગમ થાય ત્યારે કયા નામે ઓળખવામાં આવે છે તેને મને કોમેન્ટ કરીને કહો. તિબેટમાં તેને બ્રહ્મપુત્રાને ટાંગસોપ ગપ નો નામે ઓળખવામાં આવે છે અને અરુણાચલમાં દિહાંગને દિબાંગના નામે ઓળખવામાં આવે છે.
બ્રહ્મપુત્રા નદીનો કુલ જળ પ્રવાહ કેટલો છે? 8.61 લાખ વર્ગ કિમી, 5.8 લાખ વર્ગ કિમી, 4.67 લાખ વર્ગ કિમી કે 3.78 લાખ વર્ગ કિમી? બ્રહ્મપુત્રા નદીની કુલ જળ પ્રવાહ કેટલો છે? તો સાચો જવાબ છે 8.61 લાખ વર્ગ કિમી છે બ્રહ્મપુત્રા નદીનો કુલ જળ પ્રવાહ. અને ભારતમાં કેટલો છે? તો 1.94 લાખ વર્ગ કિમી છે બ્રહ્મપુત્રા નદીનો ભારતમાં જળ પ્રવાહ. બ્રહ્મપુત્રા નદીને નામચા બારવા પાસેથી કયા આકારનો વળાંક લઈ ભારતના અરુણાચલ પ્રદેશમાં યાંગસંગ ઘાટમાંથી પ્રવેશે છે? ઝેડ આકારનો, એસ આકારનો, યુ આકારનો કે વાય આકારનો? બ્રહ્મપુત્રા નદી નામચા બારવા પાસેથી કયા આકારનો વળાંક લઈ ભારતના અરુણાચલ પ્રદેશના યામસંગ ઘાટમાંથી પ્રવેશે છે? તો સાચો જવાબ છે યુ આકારનો વળાંક લે છે. અને કઈ જગ્યાએ વળાંક લે છે તેને કયા નામે ઓળખવામાં આવે છે? તો માંજુલી દ્વીપ તરીકે ઓળખવામાં આવે છે. કઈ નદીને રેડ રિવર કહેવામાં આવે છે? જેલમ નદીને, ગંગા નદીને, બ્રહ્મપુત્રા નદીને કે સિંધુ નદીને? કઈ નદીને રેડ રિવર કહેવામાં આવે છે? તો સાચો જવાબ છે બ્રહ્મપુત્રા નદીને રેડ રિવર તરીકે ઓળખવામાં આવે છે. બ્રહ્મપુત્રા નદીની સૌથી મોટી સહાયક નદી કઈ છે? યમુના નદી, સુબનસિરી, કોશિક કે રામગંગા? બ્રહ્મપુત્રા નદીની સૌથી મોટી સહાયક નદી કઈ છે? તો સાચો જવાબ છે સુબનસિરી, જે બ્રહ્મપુત્રા નદીની સૌથી મોટી સહાયક નદી છે. જમશેદપુર શહેર કઈ નદીના કિનારે આવેલું છે? સુવર્ણરેખા, મહાનદી, ગોદાવરી કે કૃષ્ણા? જમશેદપુર શહેર કઈ નદીના કિનારે આવેલું છે? તો સાચો જવાબ છે સુવર્ણરેખા નદીના કિનારે આવેલું છે જમશેદપુર શહેર. હીરાકુંડ બંધ કઈ નદી પર આવેલો છે? સુવર્ણરેખા, મહાનદી, ગોદાવરી કે કૃષ્ણા? હીરાકુંડ બંધ કઈ નદીના કિનારે આવેલો છે? તો કઈ નદી પર આવેલો છે? તો સાચો જવાબ છે મહાનદી પર આવેલો છે હીરાકુંડ બંધ, જે ભારતનો સૌથી મોટો બંધ છે, જેને હીરાકુંડ બંધ કહેવામાં આવે છે. દક્ષિણ ભારતની સૌથી લાંબી નદી કઈ છે? સુવર્ણરેખા, મહાનદી, ગોદાવરી કે કૃષ્ણા? દક્ષિણ ભારતની સૌથી લાંબી નદી કઈ છે? તો સાચો જવાબ છે ગોદાવરી, જે દક્ષિણ ભારતની સૌથી લાંબી નદી છે. એની લંબાઈ કુલ કેટલી છે? તો 1465 કિમી છે દક્ષિણ ભારતની સૌથી લાંબી નદી ગોદાવરીની. કઈ નદીને વૃદ્ધ ગંગા કહેવામાં આવે છે? સુવર્ણરેખાને, મહાનદીને, ગોદાવરીને અને કૃષ્ણાને? કઈ નદીને વૃદ્ધ ગંગા કહેવામાં આવે છે? તો તો સાચો જવાબ છે કૃષ્ણા ગોદાવરી નદીને વૃદ્ધ ગંગા નદી કહેવામાં આવે છે. પૂર્વ તરફ વહેનારી દ્વીપકલ્પીય બીજા ક્રમની સૌથી મોટી નદી કઈ છે? તો સુવર્ણરેખા, મહાનદી, ગોદાવરી કે કૃષ્ણા? પૂર્વ તરફ વહેનારી દ્વીપકલ્પીય બીજા ક્રમની સૌથી મોટી નદી કઈ છે? તો જો પહેલી તો ગોદાવરી આવે, તો બીજી કઈ આવે? તો બીજી આવે છે કૃષ્ણા નદી. પ્રથમમાં પૂર્વ તરફ વહેનારી દ્વીપકલ્પીય પ્રથમ નદી કહે તો ગોદાવરી અને બીજી કહે તો કૃષ્ણા નદી આવે. નાગાર્જુન બંધ કઈ નદી પર આવેલો છે? મહાનદી પર, કાવેરી નદી પર, મુસી નદી પર કે લુણી નદી પર? નાગાર્જુન બંધ કઈ નદી પર આવેલો છે? તો સાચો જવાબ છે કાવેરી નદી પર આવેલો છે નાગાર્જુન બંધ. હૈદરાબાદ શહેર કઈ નદીના કિનારે આવેલું છે? મહી નદીના કિનારે, કાવેરી નદીના કિનારે, મુસી નદીના કિનારે કે લુણી નદીના કિનારે? હૈદરાબાદ શહેર કઈ નદીના કિનારે આવેલું છે? તો સાચો જવાબ છે મુસી નદીના કિનારે આવેલું છે હૈદરાબાદ શહેર. અને કયા રાજ્યમાં આવેલું છે? તો તેલંગાણા રાજ્યમાં આવેલું છે હૈદરાબાદ. કઈ નદીને દક્ષિણ ભારતની ગંગા કહેવામાં આવે છે? મહી નદીને, કાવેરી નદીને, મુસી નદીને કે લુણી નદીને? કઈ નદીને દક્ષિણ ભારતની ગંગા કહેવામાં આવે છે? તો સાચો જવાબ છે કાવેરી નદીને દક્ષિણ ભારતની ગંગા કહેવામાં આવે છે. અને કુલ એની લંબાઈ કેટલી છે? તો 800 કિમી લંબાઈ છે. કઈ નદીને રણની ગંગા કહેવામાં આવે છે? મહી નદીને, કાવેરી નદીને, મુસી નદીને કે લુણી નદીને? કઈ નદીને રણની ગંગા કહેવામાં આવે છે? તો સાચો જવાબ છે લુણી નદીને રણની ગંગા કહેવામાં આવે છે. કઈ નદી કર્કવૃતને બે વાર ઓળંગે છે? મહી નદી, કાવેરી નદી, મુસી નદી કે લુણી નદી? કઈ નદી કર્કવૃતને બે વાર ઓળંગે છે? તો સાચો જવાબ છે મહી નદીને. મહી નદી કર્કવૃતને બે વાર ઓળંગે છે. વિષુવતને બે વાર ઓળંગતી નદી કઈ છે? તો નાઇલ નદી. અને મકરવૃત્તને ઓળંગતી બે નદી કઈ છે? તો લિમ્પોપો નદી, જેને મગરોની નદી કહેવામાં આવે છે. કઈ નદી પર વણાકબોરી અને કડાણા જેવા બંધ આવેલા છે? મહી નદી પર, કાવેરી નદી પર, મુસી નદી પર કે લુણી નદી પર? કઈ નદી પર વણાકબોરી અને કડાણા બંધ જેવા બંધ આવેલા છે? તો સાચો જવાબ છે મહી નદી પર વણાકબોરી અને કડાણા બંધ આવેલો છે. કઈ નદી પર ધુઆધાર અને કપિલધાર નામના જળધોધ આવેલા છે? મહી નદી પર, કાવેરી નદી પર, નર્મદા નદી પર કે લુણી નદી પર? કઈ નદી ઉપર ધુઆધાર અને કપિલધાર નામના જેવા જળધોધ આવેલા છે? તો સાચો જવાબ છે નર્મદા નદી પર ધુઆધાર અને કપિલધાર જેવા જળધોધ આવેલા છે.
આના અંદર ટાઈપિંગ મિસ્ટેક છે. નર્મદા નદીની કુલ લંબાઈ છે 1312 કિમી છે, એટલે ચેન્જ જોઈ લેજો તમે એક વાત. નર્મદા નદીની કુલ લંબાઈ 1312 કિમી છે. અને અન્ય કયા નામે ઓળખવામાં આવે છે નર્મદા નદીને? તો મેકલ કન્યા અને રેવા રુદ્ર કન્યાના નામે ઓળખવામાં આવે છે. અને નર્મદા નદીની કુલ લંબાઈ કેટલી કહે છે? તો 1312 કિમી છે. કયા વર્ષમાં નર્મદા નદી પર નમામિ દેવી નર્મદે યોજના નામની યોજના શરૂ કરવામાં આવી? 2012માં, 2014માં, 2015માં કે 2016માં? કયા વર્ષમાં નર્મદા નદી પર નમામિ દેવી નર્મદે યોજના નામની યોજના શરૂ કરવામાં આવી? તો સાચો જવાબ છે 2016માં નમામિ દેવી નર્મદે યોજના શરૂ કરવામાં આવી હતી નર્મદા નદી ઉપર. કઈ નદીને સૂર્યની પુત્રી કહેવામાં આવે છે? તાપી નદીને, યમુના નદી, નર્મદા નદીને, જુવારી નદીને કે મંડોવી નદીને? કઈ નદીને સૂર્યની પુત્રી કહેવામાં આવે છે? તો સાચો જવાબ છે તાપી નદીને સૂર્યની પુત્રી કહેવામાં આવે છે. કઈ નદી પર ઉકાઈ અને કાકરાપાર જેવી પરિયોજના આવેલી છે? તાપી નદી પર, નર્મદા નદી પર, જુવારી નદી પર કે મંડોવી નદી પર? કઈ નદી પર ઉકાઈ અને કાકરાપાર જેવી પરિયોજના આવેલી છે? તો સાચો જવાબ છે તાપી નદી પર ઉકાઈ અને કાકરાપાર જેવી પરિયોજના આવેલી છે. તાપી નદીનો ક્યારે જન્મદિવસ ઉજવવામાં આવે છે? અષાઢ સુદ પાંચમમાં, અષાઢ સુદ છઠમાં, અષાઢ સુદ સાતમમાં કે અષાઢ સુદ આઠમમાં? તાપી નદીનો ક્યારે જન્મદિવસ ઉજવવામાં આવે છે? તો સાચો જવાબ છે અષાઢ સુદ સાતમમાં તાપી નદીનો જન્મદિવસ ઉજવવામાં આવે છે. ગોવાની રાજધાની પણજી કઈ નદીના કિનારે આવેલું છે? તાપી નદીના કિનારે, નર્મદા નદીના કિનારે, જુવારી નદીના કિનારે કે મંડોવી નદીના કિનારે? ગોવાની રાજધાની પણજી કઈ નદીના કિનારે આવેલું છે? તો સાચો જવાબ છે મંડોવી નદીના કિનારે પણજી આવેલું છે. વાસ્કો દ ગામા શહેર કઈ નદીના કિનારે આવેલું છે? તાપી નદીના કિનારે, નર્મદા નદીના કિનારે, જુવારી નદીના કિનારે કે મંડોવી નદીના કિનારે? વાસ્કો દ ગામા શહેર કઈ નદીના કિનારે આવેલું છે? તો સાચો જવાબ છે જુવારી નદીના કિનારે વાસ્કો દ ગામા શહેર આવેલું છે. ફ્રેન્ડ, તમને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો. મળીએ નેક્સ્ટ લેક્ચરમાં. બાય.